બારફળિયા ગામના બહેનો અને ભાઈઓ જે પોતાનો ગુજરાત દુકાનો ચલાવીને કરતા હતા, બે હજાર બારમાં જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું શિલારોપણ કરવામાં આવ્યું અને ત્યાર પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવામાં આવી, હેતુફેર કરીને આ જમીનો ફરીથી પાછી એક્વાયર કરવામાં આવી અને એમને પોતાની માલિકીની જમીનો બે હજાર બાર સુધી તો એમના પોતાના કટિયા નીકળતા હતા, નામ નીકળતા હતા, એમની પોતાની જમીનોમાં આ શેડ હતા, દુકાનો હતી. છતાં પણ આ લોકો સરકારે પોતાની મનમાની કરીને પોતાના માલે તુજાર શેઠોને, ઉદ્યોગપતિઓની હોટલો અને દુકાનો ચલાવવા માટે આ ગરીબ આદિવાસીઓ જે મજૂરી કરીને એક નાની નાની દુકાનો ચલાવીને રોજીરોટી કમાતા હતા તેમને બેઘર કરી દીધા ડિમોલેશન કરીને. અને હાલમાં એમનો આખો નર્મદાના બંના કિનારા પર આવેલ જે બી ઝૂંપડાઓ કે ગામો જે કંઈ છે એને પણ ડિમોલેશન કરવાની તૈયારી છે. તો મારા ગુજરાતના તમામ આદિવાસી ભાઈઓને વિનંતી છે કે અમારી વાડે આવો. આજે અમારો વારો છે, કાલે બીજાનો પણ આવશે. પરમિશન મળશે કે નહીં મળશે તો પણ આ જન આંદોલન ઊભું થઈને રહેશે. આપણે સૌએ ભેગા થઈ આ જન આંદોલનને એ વેગ આપવાનો છે. આદિવાસીઓનો અવાજ લોકસભા સુધી પહોંચે એવો આપણે પ્રયત્ન કરવાનો છે. જોહાર.
જોહાર.